સીધા આપણે આવી ગયા છીએ મેળાની અંદર, એટલે કે રમકડા લેવા. રમકડા જ લેવા ને. જય બજરંગ બલી. રેડી. જય કષ્ટભંજન દેવ હનુમાન, King Of Salangpur Hanuman.
અમુક મારી જેવા બ્લોગ બનાવવા વાળા હોય એ રીતના બધા અલગ અલગ. હા, જો કેમ પણ છે ને.
હર હર મહાદેવની, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આમાં છે ને મિત્રો, અત્યારે તો મિત્રો ઘણા ખરા મિત્રો આપણો પહેલો મિત્રો પાર્ટ હતો ને એ વિડીયો એ મિત્રો જોઈને આવ્યા છે. અને એ આપણે ત્યાં બોટાદ મિત્રો આપણે એન્ડ આપ્યો ને અત્યારે મિત્રો આપણે સાળંગપુર હનુમાનથી મિત્રો આપણે છે ને બ્લોગને આપણે સ્ટાર્ટ કરી છે. એટલે બધાને જય બજરંગ બલી, બોલો કષ્ટભંજન દેવ કી જય.
જય.
એટલે પહેલાં ઊભા રહો, પહેલાં હું થોડું ટાઇટલ આપી દઉં.
પેલા તો
આ બધું એટલે બધું છે ને મિત્રો સાળંગપુર હનુમાનનું મિત્રો છે ને તમને બધું બતાવવાનું છે. આપણે મિત્રો પહેલી વાર મિત્રો ફર્સ્ટ ટાઈમ છે ને આપણે જાગૃતિ બેન પહેલી વાર જ છે. તો બીજી વખત આવી ગઈ.
બીજી વાર.
અહીંયા છે ને મિત્રો એક મૂર્તિ મિત્રો એ એક નંબર બહુ મસ્ત છે ને, મોટી જબર છે, પણ અત્યારે છે ને બંધ છે જો. અને આ મંદિર છે ને એથી મિત્રો બંધ છે. આ બધું પેલા આવીને પછી પેલા આપણે છે ને જમવા મિત્રો ગયા અને જમીને હવે ઘડીક છે ને બ્લોગ મિત્રો તમને બધું બતાવ્યું. હવે બોલો લ્યો બેન.
હા બોલી તો પેલા તો બધા મિત્રોને હર હર મહાદેવ, હર હર મહાદેવ ને બધા મિત્રો કેમ છો? બધા મજા જ હશે. તો અત્યારે જો ક્યાં આવી ગયા તમને આમ તો ભાઈએ કહી દીધું, હું ફરીથી કહી દઉં. અત્યારે અમે બોટાદમાં સાળંગપુર હનુમાન દાદાએ આવી ગયા છીએ ને બધાને શું કહેવાય, જય કષ્ટભંજન હનુમાન, જય બજરંગ બલી.
એટલે છે ને બલી, જય બજરંગ બલી છે ને મિત્રો, તમે બધા એટલે બધા મિત્રો છે ને કોમેન્ટ કરી દો. અને આજ છે ને મિત્રો ફૂલે ફૂલ મિત્રો મજા આવી જવાની છે. આમ લોકેશન મિત્રો તમે જો, અને આખી ટીમ છે ને મિત્રો 7 કે 8 જણા મિત્રો આમ બધા છે.
લોકેશન તો
જાગૃતિબેન, હિરલબેન, શ્રદ્ધાબેન, શારદાબેન, ઘણા ખરા મિત્રો છે ને આમ ફૂલ મોજ કરવાની છે.
ટીમ નો કહેવાય, ગેંગ બોલતે હે ગેંગ.
આજ ગેંગ બોલતે એવું છે ને. ઓલા પણ હનુમાન દાદા મોટા એ ક્યાં છે?
આની પાછળ મંદિરની પાછળ.
એ છે મિત્રો મંદિરની પાછળના ભાગમાં છે. અત્યારે છે ને બંધ છે. અત્યારે કેટલા 3 વાગ્યા
બંધ નથી, બંધ નથી, ચાલુ છે, પાછળ છે મતલબ.
હે આપણે એટલે મતલબ ઓલી સાઈડ છે. હજી પછી ના જાવું એટલે તમને મિત્રો દર્શન કરાવી અને મિત્રો તમને બતાવી કે આજકાલ છે ને મિત્રો ફૂલે ફૂલ મોજ આવી જવાની છે. કેમ કે ઓલો જે મિત્રો આપણે ઘરેથી મિત્રો ટ્રેનનો વાળો મિત્રો સફર હતો ને એમાં મિત્રો આપણે કહેતા હતા કમિંગ સૂન, કમિંગ સૂન, આપણે શું કહેવાય સરપ્રાઈઝ છે. તો સરપ્રાઈઝ છે ને મિત્રો આવડું આજ છે હનુમાન દાદાનું. અને અહીંયા છે ને મિત્રો એક મૂર્તિ એક છે મસ્ત, જો જય બજરંગ બલી, એક નંબર છે. હાલો થોડાક થોડાક અલગ અલગ સીન તમને બધા બતાવી કા.
હા, ને એમ કે આજ મિત્રો એટલું પબ્લિક છે ને, અને શનિવારે તમે આવ્યા ને તો આ બધું
તો આ બધું એટલે બધું છે ને પબ્લિક છે ને બધું મિત્રો ફૂલ થઈ જાય. તો બાકી અત્યારે છે ને જો એટલું પબ્લિક છે અહીંયા જો ફૂલ એમ ફૂલ પબ્લિક પબ્લિક. બાકી હારા હારા મિત્રો અલગ અલગ હારા હારા સીના છે મિત્રો તમને બતાવતો રહે ને છે ને મિત્રો મેં કીધું ફૂલ મિત્રો આજ મોજ આજ તમને કરાવી દેવાનું છે. તો છે ને તમે બધા સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું નહીં ભૂલતા. હાલો જાવું ને, ચલો આમ ચલે આમ.
ચલો. ચલો
બગીચો કેમ છે? તો ગાર્ડન ગાર્ડન હવે મસ્તની વાસળી તો
ક્યાં બતાવી તો અરે વાહ,
હાલે હાલ ગોરી, કેવું મસ્ત રપુ ડપુ કેતો, રપુ ડપુ એમ કેતો.
આ સારું છે, અંદર ગાડી રફુ ડફુ છે ઓલું તો વ્હાઈટ કલરનું.
હાલે
અને ઓલા છોડ વાયરે બાંધા, અને છોડ વાયરે બાંધાવ.
હાલે હાલ તો અંદર જાય, મસ્ત છે ભાઈ. દર્શન આપણે કરી લીધા છે ને, આપણે સીધા જમવાનું ઓલું હતું ને ત્યાં આવી ગયા, જમી લીધું છે મિત્રો. હું આપણે જમવાની મિત્રો અત્યારે તમને નહીં બતાવીએ, કેમ કે અત્યારે જમી લીધું ને પછી મિત્રો અત્યારે પાછું સ્ટાર્ટ કર્યું. બાકી આ છે ને મિત્રો સર તમને બધું બતાવી દઉં છું. આવડે બધો છે ને આ ઓલા આવડે જમવાનો બધું. એટલે હવે છે ને મિત્રો આપણે બહાર આપણે જઈએ, આમ જોઈએ આમ કેવું છે. બાકી અત્યારે પહેલી વાર મિત્રો આપણે આવ્યા છે ને દર્શન તો લગભગ નહીં થાય, કરાવીએ જ દર્શન કરાવીએ તો
હું દર્શન તો હોય ને, જો અલો હોય છે તો કરાવશું, બાકી જય હનુમાન દાદા.
હા, નકર નહીં મેળ આવે એવું છે મિત્રો. શું તો હલો હોય છે ને તો મિત્રો તમને બતાવીશું.
મોટા હનુમાન દાદા,
બાકી છે ને મોટા હનુમાન દાદા છે ને મિત્રો, એ મિત્રો તમને બધા બતાવી દઈશું આમ.
મોટા હનુમાન દાદા.
બાકી ઠેર ઓલા પણ ત્યારે અહીંયાથી ફરવાનું કા બેન?
આપણે તો એમ પડી જાય.
હે આ શું પડતું છે? આ પાડતી કંઈક હે મોતી વેરાઈ ગયા.
મોતી વેરાઈ ગયા.
આ જો મિત્રો શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે.
એ લેવું ન કઈ ખરીદી ના કરી.
હા શું છે આ બધું આમ ફરવાનું છે. આ મિત્રો છે ને તમને બધું બતાવું. બાકી ઓલું રપુ ડપુ કેમ હતું?
એક નંબર આવી લેંગે ભાઈ.
એક નંબર હતા સર. પાછા મિત્રો તમને છે ને બતાવીએ ને આવવાની યાર કઈક બાંધેલું હતું કા?
આવ પતલો આપણે વાસળી હોય તો તોડીને
હા, તોડીને ભાગી જાય. આમ જો આવડા બધા કેવા અત્યારે છે, મોર ને બધું બનાવેલું જાળીની અંદર છે જો.
મસ્ત છે કા? જ્યાં બગીચો હોય ને મજા આવે, મંદિર હોય ને બગીચો હોય જ તે મજા આવી જાય.
એક નંબર છે જો ભાઈ હોય જ તે. આ મિત્રો છે ને આપણે રપુ ડપુ પાસે છે ને મિત્રો આપણે પોગી ગયા, પણ હા અંદર છે ને ના આવે બાજુમાં છે ના નથી જવા દેતા, એ ના પાડે છે ઓલા ભાઈ છે ને એ નકર છે ને મિત્રો ના જાત જો પાણી છે ને તમને બતાવું કેવી મસ્તીની છે. કાબેન હારી છે ને બની હે જોરદાર.
એક નંબર હો ભાઈ. આમ જો
બાકી અત્યારે આ શું છે આમ કંઈક ખડ આ ધરોડી જેવું લાગે, ધરોડી જ છે ને તે બીજું શું છે કઈ? હવે છે ને મિત્રો આમ એક નંબર છે મસ્તીની. અત્યારે છે ને આપણે સીધા શું કહે દર્શન જ નથી મિત્રો કર્યા, પણ સીધા આપણે આવી ગયા છીએ મેળાની અંદર, એટલે કે રમકડા લેવા. રમકડા જ લેવા ને.
રમકડા નહીં પણ બધી શોપિંગ કરવા, ખરીદી કરવા.
હા મિત્રો છે ને કઈક ગોતે છે આમાં, હું એનું ગોતે કોને ખબર. બાકી આપણે છે ને મસ્ત છે ને કિશન એક મિત્રો હનુમાન દાદાનું લેવાનો વિચાર છે, તો મસ્ત છે ને કિશન એક ગોતવું. બાકી અહીંયા છે ને જો આ કંઈક રમકડા ને બધું સુંદડી ને એવું બધું છે આ રીતનું કંઈક. મેળો એટલો બધો છે ને બહુ એટલો બધો મિત્રો મોટો અહીં નથી, ઓલા પણ મિત્રો કંઈક છે ને સ્ટાર્ટ થાય છે. તો આની શરૂઆત થઈ ને ત્યાં અહીંયા હતી છે મેળો તો. અને આ બેન તો કંઈક હું કહી
ના, હું ખાલી ખાલી રોઉં છું, હાથમાં બંધાય.
એવું છે ભાઈ. પછી છે ને મિત્રો 3 વાગે મિત્રો છે ને મંદિર ખુલે ને પેલા છે ને દર્શન કરવા જવા ખબર. હા તો શું કહેવાય બધું બંધ છે ને એટલે ઘડીક ખરીદી થોડીક કરી લેવી ને આમ જોયું બધું કેવું છે એમ.
હજી બંધ છે ને એટલે ખરીદી કરી લે. મિત્રો હવે આપણે આવી ગયા છીએ, જે તમને અસલી બતાવવાનું હતું, જે સરપ્રાઈઝ હતી બતાવવાનું છે. તો આપ દેખ શકતે મિત્રો, જોજો દર્શન કરી જાઓ મોટા હનુમાન દાદા ને. જો બધા જે ભાળો એ બધા લોકો શું કહેવાય ફોટા જ પાડતા હશે. જો મિત્રો અત્યારે તો હું એક જ છું, પણ આપણી જે આખી ગેંગ હતી ને અમુક આરામ કરવા આવી ગઈ, અમુક ખરીદી કરવા આવી, એમ જ હોય. છેલ્લે બધા એકલા મૂકીને જાય એમ કહેવાય. અમુક બધા શોપિંગ કરવા વાળા હોય, અમુક ફોટા પાડવા વાળા હોય, અમુક મારે જેવા બ્લોગ બનાવવા વાળા હોય, એ રીતના બધા અલગ અલગ. ના જો કેમ પણ છે ને, જો બધા મિત્રો જો લોકેશન જો બાકી મિત્રો એક નંબર છે ને. જો બાકી બધા જો આ હનુમાન દાદા જોજો તમે, હનુમાન દાદા છે ને એક નંબર લોકેશન છે. બાકી ને મિત્રો કોણ કોણ અહીં સાળંગપુર હનુમાન દાદામાં આવી ગયા, અહીંયા આવી ગયેલા છે, કોમેન્ટ કરી દેજો.
અત્યારે જે મિત્રો તમારે રાહ હતી ને એ મિત્રો તમારા દર્શન આપણે બેને કરાવી દીધા અને ફરીવાર મિત્રો છે ને આપણે કરાવી દઈએ છીએ. જય બજરંગ બલી. રેડી. જય કષ્ટભંજન દેવ હનુમાન, King Of Salangpur Hanuman. નજારો એટલે સ્વર્ગનો નજારો મિત્રો. ને બેન છે ને થાકી ગયા છે, આવ
થાકી ગઈ એમ કહેવાય, તાવ આવતો હતો એમાંય પાછો અવાજ થઈ ગયો મારો, સાયલન્ટ થઈ ગયો.
થાકી ગયા મિત્રો. હવે અત્યારે પ્રસાદ લઈને હાલીને હાલીને હવે છે ને ડોકી ગયા. આ બધા છે ને મિત્રો આમ ફોટોગ્રાફી બધા કરે છે. તો મિત્રો આપણે દર્શન મિત્રો આપણે કરી લીધા છે ને હવે છે ને મિત્રો આપણે ભાગ્યું છે ને આ બધી છે ને જો આવે છે. અને એટલે મિત્રો અહીંયા આવ્યા ત્રેસ લાગી ને મિત્રો આની વાત કરીએ મને આપણે છે ને ઠંડુ પાણી પી લીધું છે, બેન લેવા છે ભાઈ. હવે અહીંયા મિત્રો છે ને આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ આપણે મંદિરે મિત્રો દર્શન કરવા. આપણું છે ને મિત્રો ઊંધું છે તો અત્યારે અમે આવી ગયા ને ત્યાં ટ્રાફિક નહોતો, અહીંયા આપણે દર્શન થઈ ગયા. ઓલા પણ ટ્રાફિક હતું ને ના પૂરું થઈ ગયું એટલે ના આપણે દર્શન થઈ ગયા. કા બેન?
હા સાચી વાત છે. એમ કે મિત્રો મારું બધા બે વાર ઊંધું છે, કારણ કે બધા મિત્રો આમ દર્શન કરતા હતા તો અમે અહીંયા આવ્યા ને બધા અહીંયા આવે તો અમે આમ જાય.
હવે આમ જાય જો આ બધે છે ને આવી ગયા છે ફોટોગ્રાફી વાળા, દિમાગ જો હે.
દિમાગ જવાય, દિમાગ એમાં હા ભાઈ, દિમાગ જવાય, દિમાગ ટ્રાફિક નો થાવી જવાય મતલબમાં.
આ બધા છે ને મિત્રો ફોટોગ્રાફી. ને હવે છે ને મિત્રો આપણે મંદિરે મિત્રો આપણે દર્શન કરવા જઈએ ને આપણે ટીમ બધી હતી ને મંદિરે છે. હવે એ અહીંયા આવશે ને અમે મિત્રો છે ને મંદિરે આવીએ.
વેરાઈ ગઈ ટીમ, વેરાઈ ગઈ ટીમ, વેરાઈ ગઈ, કારણ કે બધા અમુક કુવા વાળા હોય, અમુક અમારા જેવા વિડીયો બનાવવા વાળા હોય, અમુક પાછા ખરીદી કરવા વાળા, અમુક ફોટા પાડવા વાળા, વેખાઈ ગયા બધા.
એટલે આમ બાકી નજારો મિત્રો છે ને એક નંબર છે. જો સ્વર્ગ હે સ્વર્ગ, મસ્ત છે.
સ્વર્ગ સ્વર્ગ. આ બધા એમ કે હાલે હાલે ને શું કહેવાય ઓલું ઉપલું ઓલો હોય ને સ્ટોર ની કાઢ નાખ આમ તો બધું
તો અહીંયા ને આવડું બાજુ છે ને મિત્રો શું કે હરિયાનું સાઈડમાં આવું બધું મારેલું, આ કાઢ નાખ્યું આમ બધું.
હાલી હાલીને બધી આ ઓલું કરી નાખ, ખડ કાઢ નાખ.
હા ખડ ઠેક આવડું ખડ. હા મસ્ત છે. તો બાકી એક નંબર મિત્રો નજારો. હા જાય છે ને મિત્રો મંદિરે મિત્રો દર્શન કરવા.
આમાં અવાજ ન હોય તો ગરમી ન થાય.
ને આ બધું છે ને મિત્રો ઓલું જ છે, ફરવા લાયક જ છે બધું. પહેલી વાર આવ્યા પછી મજા આવી ગઈ કા બેન?
હા હું તો બીજી વખત આવી. એક વખત મિત્રો આમ તો હું 2 વર્ષ પહેલા આવી હતી, નાઇટમાં આવ્યા ને તો 11 વાગ્યે મંદિર બંધ થઈ ગયું હતું, તો તેથી દર્શન નતા થયા, પણ પહેલી વખત દર્શન કરવાના થયા. આ વખતે ન થઈ જાય બંધ હવે.
હા અને આ વખતે આજ કરે છે ને મિત્રો હું કંઈ ખુલ્લું હશે ને અલો હશે ને વિડીયો તો તમને પણ મિત્રો દર્શન કરાવીશું. અત્યારે તો છે ને આપણે જઈએ છીએ બરોબર, જો ના પડશે ને તો આપણે બંધ કરી દેવું, બાકી ચાલુ જ રાખી જોઈએ. ટ્રાફિક જોવો મિત્રો તમે આ બધી પાછળ તમે જોવો. જો આ એક ગેટ વીતા, આ બીજો. તો મિત્રો ફાઇનલી અત્યારે છે ને આપણે દર્શન અત્યારે કરાવી દીધા છે. આપણે જાગૃતિબેન છે ને મારા પપ્પા વિડીયો કોલમાં વાત કરે છે. હા કરી દે બેન, વિડીયો દેખાય છે, મારા પપ્પા વિડીયો કોલમાં વાત ચાલુ છે. આપણે મિત્રો તમને દર્શન કરાવી દીધા છે ને સર, ફોટો આપણે હજી એક અંદર પડકે પાડી લઈ જવો. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા.
તો મિત્રો અત્યારે હું કે પબ્લિક બધું હાલતું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો, જો બધું પબ્લિક હે હાલતું થઈ ગયું છે દર્શન કરી કરીને. ને હજી અડધું પબ્લિક તો કેવાય ફોટા પાડવામાં ને એમાં જ છે, નાસ્તો કરવાને એમાં. બાકી અમારું પબ્લિક તો બધી આખી ગેંગ હાલતી થઈ છે. જો હવે થાકી ગયા મિત્રો, બોલાતું નથી અત્યારે. ને બાકી મળશું તમને ટ્રેનમાં ઓન the way. પીવાનું પાણી છે, બધા હાથ પગ ને ધોવે છે. સો બધો રસ્તો ખાલી ખાલી થઈ ગયો.
જી છે. સ્ટોપ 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 રેડી છે. તો ફટાફટ હાલો છે ને તો મિત્રો પેલા બેસી જાય પછી મિત્રો છે ને તમને મળી બેસી જાવું ને હવે વી રહે બેસી જાવું ને લકે વી રહે ફૂલે ફૂલ ટ્રાફિક છે આજ છે ને બેન.
હમણાં તો નથી. હા, ના ના,
હાલો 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 હાલો, આમ જો આમ જો. અત્યારે રાતનું મિત્રો છે ને તમને સીન મિત્રો હું તમને બતાવી દઉં. જો આમ કઈ રીતનું છે આમ જો નાઇટની મોજ જો મિત્રો. ને આવડો ડબ્બો જો મિત્રો તમે છે ને ફૂલે ફૂલ છે, જો ફૂલ થઈ ગયો. બાકી ઉભાની છે ને મિત્રો બહુ મજા, ઉભાની મજા આવે ને, ઉભાની છે ને મિત્રો બહુ મજા. ને શારદાબેન છે ને જો આમ બેઠા, અહીંયા બેઠા. બાકી રાતનું વિચાર સીન અત્યારે તમે જોવો કેવું છે.
અમે ક્યાં બેઠા જો અખંડ મોજ.
આ ઉપર છે ને મિત્ર, અહીં ઉપર બેઠા છે અખંડ જાગૃતિ એટલા જણા છે ને ઉપર છે, એ બે અહીંયા ને ત્રણ અહીંયા છે, એક
આ માથું પચાસ છે.
બે ને ત્રણ ઓર શારદાબેન ને બીજે હિરલબેન, આપણે છે ને બે નીચે છે. ને અહીંયા ઠેઠ ઉતર્યા ને આપણે પોગવાનું છે મિત્રો ક્યાં ઓલા પણ છે ને તો અડધી રેલગાડી આપણે વટી ગયા. એટલે હવે છે ને મિત્રો જાગૃતિબેન ના રૂમે જવાનું છે, પેલા થોડોક ફ્રેશ થઈ જઈએ પછી થોડુંક જમવું પડશે, ભૂખ લાગી, થોડુંક જમી પછી છે ને મિત્રો જાગૃતિબેનના રૂમે જઈને મિત્રો છે ને સ્ટાર્ટ કરી, કેમ કે આ છે ને મિત્રો થાકી ગયા. આપણે બેનને છે ને બધા હાલે રાખ્યા. તો છે ને આપણે કાલે વાળો મિત્રો અત્યારે બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. કાલે આપણે મિત્રો એટલાક તક પગા ને આપણે કીધું છે જાગૃતિબેનના રૂમે. હવે છે ને જો બેન કોલેજે જાય છે ને આપણે હિરલબેન ને હું હવે ભાઈ મિત્રો છે ને સીધા ઘરે. ને કેમ છે બેન, મજા આવી ગઈ છે?
હે મજા તો આવી, ફૂલમ ફૂલ મોજ મજા આવી ગઈ.
મજા આવી ગઈ કે? ને આ છે ને આપણે આ બેન કોલેજે જાય છે ને હિરલ એમ બે પર ભાગ્યો કા બે દી મિત્રો રોકાણા, એક દી ના બીજો દી, હવે બીજો દી સીધા ભાગ્યો. ને હવે છે ને મિત્રો આપણે બ્લોગને એન્ડ આપી દેવી ને સીધા ઘરે જઈને એવું લાગશે ને બીજો મિત્રો તમને બ્લોગ આપણે સ્ટાર્ટ કરીશું. તો મિત્રો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યો કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.